ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે રાત્રિના સમયે જાહિદભાઈ ખોખર કોઠારીયા સોલવન રાજકોટ વાળા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન આવી એફઆઈઆર રજીસ્ટર કરાવેલ છે કે તે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના રીબડા ખાતે જગદીશસિંહ ચંદુભા ગોહિલ મેનેજર છે તે પંપે ફરજ બજાવતા હોય અને ચોવીસ સાત બે હજાર પચીસના લગભગ રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ પોતે ઓફિસમાં સૂતા હોય એ દરમિયાન ફાયરિંગનો અવાજ સાંભળવા મળે તાત્કાલિક તેઓએ ઓફિસની બહાર જોતા એક મોટરસાયકલમાં બે માણસો મોઢે રૂમાલ બાંધેલો હતો તે ફાયરિંગ કરી જતા રહેલા છે અને આ બંને માણસો મધ્યમ બાંધાના હોય અને મોટે બાંધેલાઓનું જણાવતા તાત્કાલિક અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી હિંકરસિંહ સાહેબ રાજકોટ ગ્રામ્ય એસપી સાહેબની સૂચના અનુવાયે અમુક ગોંડલ તાલુકા પરમાર પીઆઈ પરમાર તથા એસઓજી પીઆઈ તથા તેની જુદી જુદી ટીમો બનાવ સ્થળની તાત્કાલિક વિઝિટ લેવામાં આવી છે અને આ કામે આજરોજ સોશિયલ મીડિયા મારફતે તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે એવી હકીકત જાણવા મળેલી કે હાર્દિકસિંહ હરદેવસિંહ અડવા તાલુકો ધોરાજી ત્યાંના રહેવાસી છે અને તેને સોશિયલ મીડિયા મારફતે આ ફાયરિંગની જવાબદારી સ્વીકારેલ છે જે અનુસંધાને અમારી એલસીબી એલસીબીની ટીમ એસઓજીની ટીમ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમો આ હાર્દિક સિંહને શોધવા માટે તાત્કાલિક જુદી જુદી જગ્યાએ ભેડ પાડવામાં આવી રહેલ છે અને આ કામે હાલે તપાસ ચાલુ છે